Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ફરાળી ભજીયા. તો એના માટે આપણે બે કાચા બટેકા લઈ લીધા છે, એની આપણે છાલ ઉતારી લીધી છે અહીંયા. અને અહીંયા આપણે અડધી વાટકી જેટલા એટલે બે ચમચી જેટલા માંડવીના બીનો ભૂકો, શેકેલા માંડવીના બીનો ભૂકો છે. તમારી પાસે ખારી સિંગ હોય તો એ લઈ શકો, મારી પાસે નહોતી એટલે મેં અહીંયા બી શેકી અને એનો ભૂકો કરી લીધો છે. અહીંયા મરી પાવડર છે, અડધી ચમચી જેટલો મરી પાવડર છે. ત્રણ લીલા મરચાં આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે, લીલા ધાણા સુધારી લીધા છે, અડધું લીંબુ લીધું છે, એક ઇંચ આદુનો ટુકડો આપણે અહીંયા લઈ લીધો છે ખમણીને. અને અહીંયા આપણે રાજગરાનો લોટ ચાર ચમચી લીધો છે અને અહીંયા આપણે સાંબાનો એટલે કે મોરૈયાનો ચાર ચમચી લોટ લીધેલો છે, એટલે કે મોરૈયાને મિક્સર જારમાં લોટ બનાવી લીધો છે. અને અહીંયા દોઢ ચમચી જેટલી ખાંડ લીધી છે. જે તમા જે પ્રમાણે તમને ગળપણ ફાવે એ પ્રમાણે તમારે ઉમેરવાનું છે. તો એકદમ ઝડપથી આપણા ભજીયા બની જાય છે, ફરાળી ભજીયા. તો આપણે આ બટેકાને મોટી છીણવાળી ખમણી હોય એમાં ખમણી લેવાનું છે. સારવાળી જે ખમણી આવે છે એમાં બટેકાને આપણે ખમણી લેશું. આવી રીતે ખમણી લેવાના છે બે બટેકાને. બટેકાને આપણે સરસ ખમણી લીધા છે, તો એક બાઉલની અંદર આપણે એને લઈ લેશું. સરસ બધું આપણે આમાં મિક્સ કરવાનું છે. અહીંયા આપણે બટેકા ખમણી અને ફટાફટ મસાલો બધો મિક્સ કરવાનો, જરા વાર નહીં લગાડવાની. જો આપણે વાર લગાડીએ તો બટેકા કાળા પડી જાય છે, એટલે ફટાફટ આપણે મસાલો ભેગો કરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, મરી પાવડર ઉમેરશું, લીલા મરચાં ઉમેરી દઈશું, આદું ઉમેરી દઈશું, ખાંડ, માંડવીનો ભૂકો, માંડવીના બીનો ભૂકો અને લીંબુ, લીલા ધાણા અને ત્રણ ચમચી જેટલો રાજગરાનો લોટ, ત્રણ ચમચી જેટલો આપણે સાંબાનો લોટ. બધું સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. આમાં આપણે પાણી નહીં ઉમેરીએ, આમ જ આપણે બનાવશું.
એવું લાગે તો રાજગરાનો લોટ અથવા તો સાંબાનો લોટ ગમે તે ઉમેરી શકીએ આપણે આમાં. એક ચમચી જેટલો આપણે સાંબાનો લોટ ઉમેરશું અને એક ચમચી જેટલો આપણે રાજગરાનો, એટલે કુલ બે ચાર ચાર ચમચી, ચાર ચમચી સાંબો અને ચાર ચમચી એટલે કે સાંબાનો લોટ અને ચાર ચમચી રાજગરાનો લોટ આપણે આમાં મિક્સ કરેલો છે. અને કોઈ પણ શેપ વગર આપણે ભજીયાને પાડી લેશું એકદમ મસ્ત એવા. જો આ બાઇન્ડ થઈ જવું જોઈએ અને થઈ ગયું છે. તો આપણે નાના નાના આવી રીતે બાઇન્ડ થઈ જાય એ રીતે ભજીયા પાડી લેવાના. સાઈડ ઉપર મેં તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. આવી રીતે આપણે કોઈ પણ શેપની જરૂર નથી, આવી રીતે આપણે પાડી લેવાના છે. આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે, તો ભજીયાને પાડી લેશું. નાના નાના ભજીયા પાડશું આપણે. સરસ આપણે ક્રિસ્પી એવા તળવાના છે, ખાવાની ખૂબ મજા આવે. હવે એને થવા દેશું આપણે મીડિયમ આંચ ઉપર. તો હળવે આપણે ફેરવી લેશું એને. હજી આપણે એને ક્રિસ્પી બ્રાઉન કલર આવે ત્યાં સુધી, એને ગોલ્ડન બ્રાઉન કલર ત્યાં સુધી આપણે એને તળવાના છે, ફેરવતા ફેરવતા. તો મસ્ત એવો આપણા ભજીયાનો સ્વાદ આવે છે. સરસ આપણે બ્રાઉન કલરના ભજીયાનો કલર આવી ગયો છે અને હવે આપણે એને બહાર લઈ લઈશું. તો આવી જ રીતે આપણે બધા ભજીયાને તૈયાર કરી લેવાના છે. આ ભજીયાનો જ્યારે આપણે બેટર તૈયાર કરતા હોય, એટલે કે ભજીયાને આપણે બધો મસાલો મિક્સ કરતા હોય ત્યારે બિલકુલ આપણે પાણી નથી ઉમેરવાનું. જે બટેકાનું જે મોઇશ્ચર એટલે કે જે બટેટાનું પાણી મૂકે ને એ જ પાણીની અંદર આપણે આ મિક્સ કરવાનું છે બધો મસાલો. તો અહીંયા આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. તો ડીશમાં બધા લઈ લેશું. તો આવી જ રીતે તૈયાર કરી લેશું બધા ભજીયા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.